એ કદાચ નજર મળે તો સાનું સાનું તાકજો. કોક દાડ નજર મળી જાય યાર, ક્યાંક ભેટાળો થઈ જાય. નજર મળે તો જરા સાનું સાનું તાકજો. એ મેં તો કર્યો હતો પ્રેમ, એ વાત યાદ રાખજો. અરે જરૂર પડે જીગાનો જીવ પણ માગજો. જરૂર પડે તો તારે મારો જીવ પણ માગજો. કર્યો હતો પ્રેમ, એ વાત યાદ રાખજો. પછી છેલ્લે કદાચ મોતનો મારા મલાજો જરા રાખજો. મોતનો મારા મલાજો જરા રાખજો. મેં કર્યો હતો પ્રેમ, એ વાત.